કચ્છડો યાદ કરિયા, મુઝે ભલે જીવાટો નિર્યા, આયલડી મુઝ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે અમેરિકા નિવાસી વતન પ્રેમી દાતાના સહયોગથી માંડવી, ભુજ અને મુન્દ્રા એમ ત્રણ તાલુકાના જરૂરતમંદ 11 બહેનોને માંડવીના સેવામંડળમાં યોજાયેલા કાર્યક્રમમાં સિલાઈ મશીન અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા છે. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રમુખ પદે માંડવીના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી સેવાભાવી ડો ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, સેવામંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને દાતા સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ 11 સિલાઈ મશીન કચ્છના વતનપ્રેમી દાતા શ્રી હરિ સબકા મંગલ હો સંત શિરોમણી ઉધવરામજી મહારાજના આશીર્વાદથી અમેરિકાના સંપૂર્ણ આર્થિક સહયોગથી મળેલ છે. આ પ્રસંગે નિર્મળાબેન અરવિંદભાઈ જોશી, નિલેશભાઈ અરવિંદભાઈ જોશી, ડો. ભાવિકાબેન ગોર, કેનેડા, ગોધરા હાઈસ્કૂલના નિવૃત્ત પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, જાણીતા લેખક વિશ્રામભાઈ ગઢવી, સુરેશભાઈ ભાનુશાલી, ગોધરા ડોંબિવલી, જમનાદાસ ભાનુશાલી, ગોધરા વિક્રોલી મુંબઈ, સલીમભાઈ ચાકી, હસમુખભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ચોથાણી, નિલેશભાઈ ઝાલા, શાંતિલાલ મોતી વારસ, શૈલેષભાઈ મીઠાવાલા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. માંડવીમાં માત્ર 2 જ મહિનામાં 55 બહેનોએ દાતાના સહયોગથી સિલાઈ મશીન આપીને આત્મનિર્ભર બનાવાયા છે. આ પ્રસંગે માંડવીના મામલતદાર વિનોદભાઈ ગોકલાણી અને જૈન અગ્રણી જયેશભાઈ જી શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર. આજના આ સિલાઈ મશીનના વિતરણ પ્રસંગે જે ગોધરા સેવા સમિતિ, અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટી અને સેવા મંડળ દ્વારા આ સર્વજ્ઞ સેવાનો યજ્ઞના ભાગરૂપે અને અરવિંદભાઈ જોશીના અથાગ પ્રયત્નો, સંપર્ક સૂત્ર અને વિદેશમાંથી પણ જે આ દાનની ગંગા વહી રહી છે, એના માટે અરવિંદભાઈને અને અરવિંદભાઈની તમામે તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અને શુભેચ્છાઓ. અને દાતાઓ જે ખાસ કરીને, જેમ અરવિંદભાઈએ કીધું કે દાતાઓ કોણ છે, ક્યાં છે, કેમ છે, કેવા છે, શું છે, કાંઈ ખબર નથી. માત્ર ને માત્ર સબકા મંગલ હો એ એટલી ઉચ્ચ ભાવના સાથે જે લાખોનું દાન કરી રહ્યા છે, એ ભગવાન એમને અનંત ગણું કરીને આપે અને આવા ને આવા સેવાના કાર્ય અરવિંદભાઈ અને એની ટીમ કરતી રહે એ બદલ ઠાકોરજીને પ્રાર્થના, શુભકામના અને શુભેચ્છાઓ. ધન્યવાદ.
આજરોજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે સેવા મંડળ મંછારામ બાપુના વાળા મધ્યે જે 11 જરૂરતમંદ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે સિલાઈ મશીન અર્પણનો વિધિનો એક કાર્યક્રમ ગણમાન્ય લોકોની હાજરીમાં યોજવામાં આવ્યો. ખાસ તો અરવિંદભાઈ જોશી જે મંત્ર લઈને નીકળ્યા છે અને સાથે જે લોકોને બધાને જોડવાની ભાવના છે, હમ તો યું હી ચલે the મશાલ લેકર લોગ આતે ગયે ઓર કારવાં બનતા ગયા. અને આ જે આખો કાફલો કે જેને કંઈક સમાજને સારું કરવું છે, સમાજમાં જ્યાં જ્યાં હજી જરૂરત છે ત્યાં ત્યાં ઊભા રહેવાની અને જે હૂંફ આપવાની ભાવના છે. આજે આત્મનિર્ભરતાનો એક મંત્ર આખા દેશમાં જે મોદી સાહેબે આપ્યો છે, તો એ મંત્ર આજે સાર્થક થઈ રહ્યો છે, ચરિતાર્થ થઈ રહ્યો છે. માત્ર સંચા આપી અને છૂટી જવાની વાત નથી, પરંતુ એના પછી પણ જે ગ્રામ વિકાસ સમિતિની ટીમ છે, સભ્યો છે, એમની સાથે સતત સંપર્કમાં રહી અને જ્યાં પણ ખૂટતી કડીઓ હોય એ પૂરવા માટે, ખાસ કરીને જે બોર્ડર સિક્યુરિટી ફોર્સ છે, આપણું બીએસએફ છે, તો બીએસએફમાં જે ખૂટતી કડીઓ છે એ પૂરવા માટે પણ અરવિંદભાઈ અને સમગ્ર ટીમને સાથે રાખીને પ્રયાસો કરી રહ્યા છે. તો આ જે એના સુંદર પરિણામો મળી રહ્યા છે અને ખાસ આ તકેથી આપના માધ્યમથી હું દાતાઓનો ખાસ ઋણ સ્વીકાર કરીશ આ તકે, કારણ કે દાતાઓ અત્યારે ક્યાં સાત સમંદર પાર બેઠા હોય અને સબકા મંગલ હો પોતાનું નામ પણ આપતા નથી. ઘણી વખત મસ્કતમાં જેમ ચંદ્રકાંતભાઈ હમણાં બોલ્યા અને એમના જ્યાં મસ્કતમાં અરવિંદભાઈ વિજયસિંહ ટોપરાણી એ દાતા છે, ઘણા બધા અમારા ભરતભાઈ સોની, ભરત પરસોત્તમ સોની, અને આ દાતાઓ પણ કોઈ પણ જાતનો એક મિનિટનો વિચાર કર્યા વગર, તમે વિચાર કરો, આજે વિશ્વાસનું વાતાવરણ ઊભું થયું છે ને સાહેબ, આપણે એમ કહીએ છીએ કે સગા ભાઈનો સગા ભાઈ પર આ કળિયુગમાં વિશ્વાસ નથી, પણ આ વાત અહીંયા ખોટી ઠરે છે. જો તમારે નિયત સાચી હોય તો આજે પણ હુંડી આવે છે, જો નિયત ન હોય ભૂંડી તો આજે પણ આવે છે હુંડી. તો આજે વિચાર કરો તમે કે વોટ્સઅપના સોશિયલ મીડિયાનો જમાનો છે ને એનો આ આપણે એક કાગારોળ હોય છે, ગુઆપો હોય છે કે સોશિયલ મીડિયામાં બધા લોકો પડ્યા છે અને એનો દુરુપયોગ, મિસયુઝ થાય છે. પણ આપણને એક 73 વર્ષના આ વડીલ આપણને અરવિંદભાઈ શીખવે છે કે ભાઈ આ સોશિયલ મીડિયાનો પણ આ સમયમાં સદુપયોગ કેમ કરાય, એના સારા પરિણામો કેમ મેળવાય, અને આ વિશ્વાસનું જે વાતાવરણ, આ એક સધિયારાનું વાતાવરણ, તમે આ જે આત્મીયતા અને અહોભાવ, એકબીજા પ્રત્યેની લાગણી અને વિશ્વાસ સંપાદન કેટલી હદે કે આજે અરવિંદભાઈ કોઈ મેસેજ મૂકે ગ્રુપમાં કે ભાઈ આ જગ્યાએ આ વસ્તુઓની અહીંયા જરૂર છે, તો અરવિંદભાઈ લગભગ અડધી કલાક કલાકમાં માંડ જવાબ આપે છે, આવી જાય છે. અને અડધી કલાકમાં પાછો વળી બીજો એક મેસેજ આવે ને ના પાડવી પડે કે અત્યારે ક્ષમા કરશો, અમે બીજી વખત તમારો લાભ લેશું. તો મને લાગે છે કે આપણો કાફલો યોગ્ય દિશામાં જઈ રહ્યો છે. દાતાઓનો, સહયોગીઓનો ફરીથી એકવાર આભાર.
સેવા મંડળમાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે 11 બહેનોને સિલાઈ મશીન આપી અને એને આત્મનિર્ભર બનાવવામાં આવે છે. હું વાત કરું તો છેલ્લા 2 મહિનામાં આ માંડવી શહેરમાં અને નજીકના ગ્રામ્ય વિસ્તારોના કુલ 55 સિલાઈ મશીન આપી અને 55 બહેનોને આત્મનિર્ભર કર્યા છે. અરવિંદભાઈ ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. આપણે ઈશ્વરને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે. દાતાઓનો પણ આભાર માનીએ છીએ અને અરવિંદભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આજના આ કાર્યક્રમમાં કચ્છ ગ્રામ વિકાસ સમિતિના મોભી એવા અરવિંદભાઈ અને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ એમની ઉપસ્થિતિમાં આ બે સંસ્થાઓના ઉપક્રમે મહિલા ઉત્કર્ષના જે કાર્યો થાય છે, દિવ્યાંગ બહેનો માટેની જે સેવાઓનો ઉલ્લેખ થાય છે, એવા જે કાર્યો થાય છે એ કાર્યોને હું બિરદાવું છું. અને અરવિંદભાઈ તરફથી માંડવી શહેર નહીં પણ સમગ્ર કચ્છમાં જે કંઈ આવા વિકાસના એનજીઓ તરીકેના ખૂટતી કડીઓ જે પૂરી કરી અને સરકાર જે કરે એના કરતાં પણ વિશેષ કાર્ય સરકારને પણ મદદરૂપ થઈ અને એનજીઓ મારફત જે સેવા બજાવે છે એ બદલ અરવિંદભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આવા કાર્યોમાં મહિલાઓના ઉત્કર્ષના જે કાર્યો થાય છે એવા કાર્યો હંમેશા આ સંસ્થાઓ કરતી રહે અને એમાં જ્યાં સાથ સહકારની જરૂર હશે ત્યાં અમારી સંસ્થાઓ પણ સાથ અને સહકાર આપશે એવી ખાતરી આપું છું. અરવિંદભાઈ અને ચંદ્રકાંતભાઈના પ્રયત્નોથી એમને સાથે રાખી અને માંડવી શહેરને એક આધુનિક સબપેટી મળે તે માટે પ્રયાસ કર્યા અને એ પ્રયાસ સફળ થઈ અને 1.25 લાખ રૂપિયાની સબપેટીનો ઓર્ડર પણ અપાઈ ગયેલ છે. અને કુદરત કરશે તો 19મી તારીખે એનો પણ ભવ્ય કાર્યક્રમ રાખી 19 ફેબ્રુઆરીએ અમારા ભાઈ ભરતભાઈ સોનીએ જે આઈ કેમ્પ રાખેલ છે એમાં એ પેટીનું પણ ત્યારે લોકાર્પણ થાય એવી અમારી ઈચ્છા છે અને એ સફળ થશે. આપ સૌને આ કાર્યમાં જે ભાગ લીધો એ સૌને આ સ્થળેથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જય ભારત. મારું નામ ગોસ્વામી ચાંદની છે અને હું માંડવીમાં રહું છું. આજે કચ્છ જિલ્લા ગ્રામીણ વિકાસ સમિતિ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા 11 મહિલાઓને સિલાઈ મશીન આપવામાં આવ્યો છે. તો આ સિલાઈ મશીન દ્વારા દરેક મહિલા આત્મનિર્ભર બની છે. જો એક મહિલા આત્મનિર્ભર બનશે તો એના થકી આખું કુટુંબ, કુટુંબ થકી આખો સમાજ અને સમાજ થકી આખો દેશ આત્મનિર્ભર બની શકે છે. તો આ દેશને આત્મનિર્ભર બનાવવા માટેનું જે આ પગલું છે એ શ્રેષ્ઠ પગલું છે અને વખાણવા યોગ્ય પગલું છે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.